હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે એક નવો વીડિયો લઈને આવ્યા છીએ, આર્થિક સ્થિતિમાં આર્થિક સ્થિતિ મજબૂત કેવી રીતે કરવી. તો દોસ્તો, આર્થિક સ્થિતિ મજબૂત બનાવવી એ ધીમે ધીમે ચાલતું પરંતુ ખૂબ જ મહત્ત્વપૂર્ણ પ્રોસેસ છે. જો તમે થોડા નિયમો પાળો તો તમારો ફાઇનાન્શિયલ લાઈફ ખૂબ જ સુધરી શકે છે. જેમ કે આવક વધારવી. તમારા કામમાં નવી સ્કિલ શીખો, જેથી પ્રમોશન કે વધુ પગાર મેળવી શકો. સાઇડ બિઝનેસ અથવા ફ્રીલાન્સ કામ કરો, જેમ કે ઓનલાઈન સર્વિસ, ટ્રેડિંગ, નાના ધંધા. ખેતી, પ્રોડક્ટ સેલિંગ અથવા સર્વિસ આધારિત કામથી વધારાની આવક લો. ખર્ચ પર કાબૂ રાખો. દર મહિને બજેટ બનાવો. આવકમાંથી પહેલાં જરૂરિયાત, પછી બચત, પછી મોજ શોખ કરો. ફક્ત જરૂરી વસ્તુઓમાં ખર્ચ કરો. ઈએમઆઈ, ક્રેડિટ કાર્ડના લોન જેવા અનાવશ્યક બોજા ઓછા કરો. બચતની આદત કેવી રીતે કરવી? આવકનું ઓછામાં ઓછું વીસથી ત્રીસ ટકા ભાગ બચાવો. સેવિંગ એકાઉન્ટ, રિકરિંગ ડિપોઝિટ જેવી જગ્યાએ સાચવો. નિવેશમાં મ્યુચ્યુઅલ ફંડ, એસઆઈપી, શેરબજાર, ગોલ્ડ, પ્રોપર્ટી જેવા સારા વિકલ્પોમાં લાંબા ગાળાનું ઇન્વેસ્ટમેન્ટ કરો. નાના ઇન્વેસ્ટમેન્ટથી શરૂઆત કરો, પણ સતત ચાલુ રાખો. આર્થિક સુરક્ષા. લાઈફ ઇન્સ્યોરન્સ અને હેલ્થ ઇન્સ્યોરન્સ લો. ઇમરજન્સી ફંડ બનાવો. ઓછામાં ઓછું છ મહિના સુધીનો ખર્ચ બચત રાખો. આર્થિક સ્થિતિ. લાલચ અને ઝડપથી ધનવાન બનાવવાની લાલસા ટાળો. રોજિંદામાં થોડી થોડી બચતને મોટી સંપત્તિમાં ફેરવો. આર્થિક લક્ષ્યો નક્કી કરો, જેમ કે ઘર ખરીદવું, બાળકોની એજ્યુકેશન, નિવૃત્તિ. વધારાની આવક વત્તા ખર્ચ પર કાબૂ વત્તા નિયમિત બચત વત્તા સમજદારીપૂર્વકનું ઇન્વેસ્ટમેન્ટ બરાબર મજબૂત આર્થિક સ્થિતિ છે. તો દોસ્તો, તમે આ સૂત્ર એકવાર ફરી સાંભળી લો. વધારાની આવક વત્તા ખર્ચ પર કાબૂ પ્લસ નિયમિત બચત પ્લસ સમજદારીપૂર્વકનું ઇન્વેસ્ટમેન્ટ બરાબર મજબૂત આર્થિક સ્થિતિ. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને શેર કરો. Thank you.